જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે વેગનર ગાડી જોઈ રહ્યા છો ને, આ maruti Suzuki Wagonr ગાડી વેચવાની છે. બે હજાર એકવીસનું મોડલ છે, વન ઓનર ગાડી છે, કંપની ફિટિંગ સીએનજી જોવા મળશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી આ વેગનર વેચી દેવાની છે. તમે વેગનર ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં જ વેચી દેવાની છે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દેજો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ તમને ગાડી જોવા મળી રહેશે આ વેગનર. તમારે જો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે કુકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે વેગનર ખરીદી શકો છો. વન ઓનર ગાડી વેગનર એલએક્સઆઈ વર્ઝન છે, Petrol plus company C N G, company fitting C N G જોવા મળશે. આ ગાડીમાં સાવ ઓછા કિલોમીટર ચલાવેલી વેગનર જોવા મળશે. તમે વેગનર ગાડીની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો વેગનર સાવ ઓછા કિલોમીટર ચલાવી છે. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ફક્ત અઠ્યાવીસ હજાર કિલોમીટર જ આ વેગનર ચલાવેલી છે. કંપની રેકોર્ડ જોવા મળશે. તમારે વેગનર ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત પાંચ લાખ અગિયાર હજાર રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર થઈ જશે. જીજે ઝીરો સિક્સ વડોદરા જિલ્લાનું રજિસ્ટ્રેશન જોવા મળશે. મિત્રો તમારે વેગનર ખરીદવી હોય, તમારે જો રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી મિત્રો, નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે ગાડીમાં કોઈ ફોલ્ટ પણ જોવા નહીં મળે. આવી સસ્તી ગાડી તમને મિત્રો ક્યાંય જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે વેગનર વેચવાની છે. જો તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તે ગાડીના માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સત્તાણું બે ઓગણએંસીવાળા તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી જોવા મળશે. જો તમારે ગાડી ખરીદવાની હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.